એટલું દયા કરો, અમે તમારે પગે લાગી, અમારી ઉપર દયા કરો. અમે બાયું વિધવા છીએ, અમે ક્યાં જાશું? અમારી આગળ ખાવા નથી, અમે ક્યાં જશું? હા, અમે પગે લાગી તમને, અમારું ગટર કનેક્શન ન કરો, મરી જાય તમ તારે, અમને મરી જવા દો. હા, અમે ભલે મરી જાય, અમારે મકાન ન પાડો. હા.
ભાવનગર શહેરમાં વર્ષ 1995 પહેલા નિર્માણ થઈ અને હાલ જર્જરિત બનેલા જોખમી આવાસોની સંખ્યા ખૂબ મોટી છે, જેમાં હાઉસિંગ બોર્ડના મકાનોમાં વર્ષોથી વસવાટ કરતા પરિવારો હાલ જીવના જોખમે રહેવા મજબૂર બન્યા છે, કારણ કે તેમની પાસે ભાડે કે અન્ય મકાનમાં વસવાટ કરવાની સગવડ નથી. આવા શહેરના આનંદનગરમાં આવેલ હાઉસિંગ બોર્ડના 15 બ્લોકના જર્જરિત 252 મકાનોને મનપા તંત્ર દ્વારા નોટિસ બાદ વીજ, પાણી અને ગટર કનેક્શન કાપવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરની સિદ્ધાર્થ સોસાયટી, સમર્પણ સોસાયટી, જૂનું આનંદનગર, જલારામ સોસાયટી, દીપ હાઉસિંગ સોસાયટી, શ્રદ્ધા સોસાયટીના 3 માળિયાના કુલ 15 બ્લોકના 252 મકાનોના વીજ, પાણી અને ગટર કનેક્શન બંધ કરવા કાર્યવાહી હાથ ધરતા આ જોખમી ઇમારતોમાં વસવાટ કરતા પરિવારોની મહિલાઓ રડી પડી હતી.
અમારી ઉપર દયા કરો, અમને દયા કરો ભાઈ.
બધાનું સારું થાય, અમારા તો બધાનું સારું થાય બેન. ક્યારે દેશું અમને? અમે જાશું તો ક્યાં જાશું અમે? અમે સાવ.
આ અંગે મહાનગરપાલિકા કમિશનરે જણાવ્યું કે અગાઉ નોટિસો પાઠવી પૂરતો સમય આપવામાં આવ્યો હતો, જ્યારે તંત્ર કોઈ સંભવિત દુર્ઘટના મામલે જોખમ લેવા માંગતું ન હોય, જેથી મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી, જે મકાનો જર્જરિત થઈ ગયા છે અને જે મકાનો ચોમાસા દરમિયાન ભારે વરસાદના કારણે અથવા વાવાઝોડાના કારણે એમાં કોઈ ક્ષતિ થવાની શક્યતાઓ હોય છે, આવા મકાનોનો આપણે સર્વે કરીને તે લોકોને પહેલાં એક નોટિસ મારફત ધ્યાન પર મૂકતા હોઈએ છીએ કે ભાઈ, આપનું મકાન જર્જરિત છે, આપ એમાં રહેવા લાયક નથી, તો આપ તાત્કાલિક એને ખાલી કરો અથવા એને રિપેર કરાવીને એન્જિનિયરનો એક સ્ટ્રક્ચર રિપોર્ટ અમને રજૂ કરો. આવી નોટિસો આપ્યા બાદ પણ જ્યારે તેના જે રહીશો હોય છે તે યોગ્ય કોઈ કાર્યવાહી કરતા નથી, તો ના છૂટકે અમારે પછી તેમને એ જોખમયુક્ત બિલ્ડિંગમાં રહે તો ભવિષ્યમાં કોઈ જાનમાલને નુકસાન થવાની સંભાવના રહે તેને અટકાવવા માટે આપણે પછી છેવટે એક છેલ્લા પ્રયાસ તરીકે એમના પાણી, ગટર અને વીજળીના કનેક્શન કાપવા માટે આપણે હુકમ કરવો પડે છે. જ્યારે આવો હુકમ થાય છે ત્યારે આ લોકો મારા બધા અમારી પાસે આવીને સમયની માંગ કરતા હોય છે. આપણે માનવતાના ધોરણે એમને એકાદ અઠવાડિયે જેટલો સમય પણ આપતા હોઈએ છીએ, પરંતુ ત્યારબાદ આપણે એમના વીજળી, ગટર અને પાણીના કનેક્શન કાપીને તેઓ ત્યાં ના રહી શકે તેવી સ્થિતિ ઉત્પન્ન કરીને તે લોકો એનું રિપેરિંગ કરાવે અથવા તો રીડેવલપમેન્ટ કરાવે તે માટે પ્રયત્નો કરતા હોઈએ છીએ.